નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો અને આચાર્યો પૂરગ્રસ્ત વ્યક્તિઓને અલગ અલગ રીતે મદદ કરી રહ્યા છે, એટલે કે પૂરગ્રસ્તોની વહારે આવી રહ્યા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara સંચાલિત શાળાઓના આચાર્ય, શિક્ષકો તેમજ શિક્ષક પેન્શન મંડળ દ્વારા શ્વેતાબેન પારગીના માર્ગદર્શન હેઠળ પૂરગ્રસ્ત લોકોની પંદર દિવસ ચાલે તેટલું જીવન જરૂરિયાતનું રાશન જે છે તે આપવામાં આવી રહ્યું છે. બારસોથી વધુ કીટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સરકારી કાર્યાનુભવ પ્રાથમિક શાળાની આસપાસના વિસ્તારમાં આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે શિક્ષણ સમિતિના સૌ આચાર્ય, શિક્ષકોના ભગીરથ કાર્યને બિરદાવવામાં આવી રહ્યું છે. સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી સાથે જ શિક્ષણ સમિતિના chairman Nishitbhai Desai, vice chairman Anjanaben Thakkar અને સભ્ય આદિત્યભાઈ ઉપસ્થિત રહ્યા છે.
આજે જે પ્રકારે Vadodara છેલ્લા ચાર દિવસથી પૂરના જે પરિસ્થિતિ સાથે ઝઝૂમી રહ્યું છે, આ કપરી પરિસ્થિતિમાં Vadodara નો એક એક નાગરિક Vadodara ની બહારે આવી રહ્યા છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara દ્વારા ખૂબ જ એક ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે. શિક્ષણ સમિતિના તમામ શિક્ષકો દ્વારા રાશનની કીટ કે જે દસથી પંદર દિવસ ચાલે એવા રાશનની ગુણવત્તાયુક્ત કીટ એ આપવા માટેનો વિચાર તમામ શિક્ષકોને આવ્યો. એમની શાળા ખાતેની જે સહકારી મંડળી છે તેમના તમામ શિક્ષકો સભ્યશ્રીઓ દ્વારા આ વિચારને એમણે લોકો સમક્ષ મૂક્યો, એમના તમામ શિક્ષકો સમક્ષ મૂક્યો અને પચાસ કીટની અપેક્ષાએ એમણે જે યજ્ઞ શરૂ કર્યો, આજે એ યજ્ઞ હજાર કીટ સુધી પહોંચ્યો છે. એક એક શિક્ષક પોતે આટલી મહેનત કરી જાતે કીટ બનાવી અને જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જ વાલીઓ કે જેમના ઘર ઉપર પૂરનું પાણી ફરી વળ્યું હોય એવા ઘરોની ઉપર તેઓ પાણી ફરી વળ્યું હોય ત્યારે ત્યાંનું અનાજ પણ નુકસાન થયું હોય ત્યારે તેઓને વિતરણ કરવામાં આવશે. આ એક જે ભગીરથ કાર્ય થઈ રહ્યું છે અને એક સુંદર વિચાર આવી રહ્યો છે તે આજે અમે કાર્યાનુભવ શાળામાં તમામ શિક્ષકો દ્વારા બનેલી કીટનું અમે આવ્યા, એનું નિરીક્ષણ પણ કર્યું અને તમામ શિક્ષકોને અભિનંદન પણ પાઠવ્યા કે ખૂબ સુંદર પ્રકારની કામગીરી એમના દ્વારા થઈ રહી છે. આપના માધ્યમથી અને સમગ્ર Vadodara ની જનતા વતી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ શિક્ષકો, એમની સમગ્ર ટીમ, આદરણીય પિનાકિનભાઈ, જીગરભાઈ, આપણા નીલમબેન અને તમામ બહેનો, ભાઈઓ સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
ગઈકાલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના આચાર્યો અને શિક્ષકો તરફથી ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાંજના અમારા સૌ શિક્ષક આગેવાનો છે, એમને એક વિચાર આવ્યો કે હવે વિસ્થાપિતો છે પોતાના ઘરે પાછા ફરશે અને પોતાનું જીવન નિર્વાહ ચલાવવા માટે હવે તેમને રાશનની જરૂરિયાત પડશે, તો આપણે કેમ રાશનની મદદ ન કરી શકીએ? એ આ વિચારને અમે ફલશ્રુતિ સ્વરૂપે અમારા શિક્ષક ગ્રુપમાં મૂક્યો અને શિક્ષકો દ્વારા આ વિચારને ભવ્ય પ્રતિસાદ મળતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે એકસો વીસ સ્કૂલો છે એ અમારા માન્ય શાસના અધિકારી સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ દરેક સ્કૂલોએ રાશન કીટ આપવાનું નક્કી કર્યું અને અંદાજિત એક હજાર કરતાં પણ વધારે સારી ગુણવત્તાવાળી કીટ વિસ્તાર અમારા જે અમારી સ્કૂલોમાં જે બાળકો ભણે છે એ બાળકો જે ખરેખર આ ફ્લડની અંદર ખરેખર જેને તકલીફ પડી છે એવા લોકોને, જરૂરિયાતમંદોને આ કીટ આપવાનું અમે લોકોએ નક્કી કર્યું અને આજે એની શરૂઆત સરકારી કાર્ય અનુભવ પ્રાથમિક શાળા છે એની આસપાસનો જે વિસ્તાર છે ત્યાંથી કર્યું છે. આગામી સમયની અંદર સમિતિની અમારી જે તમામ શાળાઓ છે એ તમામ શાળાઓની આસપાસની અંદર જે આ જે આ ફ્લડની પ્રવૃત્તિ ફ્લડ આવ્યું છે અને જે લોકોને અસર થઈ છે એવા લોકોને અમે આ કીટ પ્રોવાઈડ કરીશું.
આપનો પરિચય?
જીગર ઠાકર, આચાર્ય, કવિ દુલા કાક પ્રાઇમરી.